Poona.
Poona से आ रहे हो?
पुणे से।
क्या बात है। अभी हिंदी में बोलना पड़ेगा, हमारी हिंदी थोड़ी उबड़ खाबड़ है, लेकिन आपको समझने में इतनी दिक्कत नहीं आएगी। તો મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. સ્વાગત છે તમારું અદ્ભુત ગિરનારની આ ભૂમિ ઉપર અને પરિક્રમા બે હજાર ચોવીસની શરૂઆત થઈ ચૂકી છે. ગરવોગઢ ગિરનાર, ગિરનાર એટલે સોનું અને પરિક્રમા એટલે સોનામાં સુગંધ ભળતી એક અદ્ભુત યાત્રા એ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. તો આવો જોડાઈએ ગિરનારની આ પવિત્ર પાવન ભૂમિની પરિક્રમાની અંદર. આપ જોઈ શકો છો કે પરિક્રમાનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. તંત્ર પણ ખડે પગે ભાવિક ભક્તજનોની સુરક્ષા માટે તૈયાર છે. તો ચાલો ગિરનારની પરિક્રમા તમને ઘેરે બેઠા બતાવી દઉં અને મોજ માણીએ કેવી છે આ પરિક્રમા. જોડાયેલા રહેજો, બતાવીએ કેટલાક અદ્ભુત દ્રશ્યો અને આખી પરિક્રમા તમને આ નાનકડા વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ જય ગિરનારીના નાદ સાથે. જોયું ને મિત્રો, કેટલી સ્પીડમાં પુગાડ્યા ભમ ભમાટને. જો કેટલો માનવ મહેરામણ ઉમટી નીકળ્યો છે. અને આ છે શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પ્રવેશ દ્વાર અને ભવનાથ તળેટી પહેલાં જ આવી જાય ને અહીંથી જ પરિક્રમાનો રૂટ શરૂ થાય છે. આમ તો પરિક્રમા ગેટ છે, રૂપાયતન ગેટ કહેવાય, પણ ત્યાં જવા માટે આ ગેટથી લોકો અત્યારે જઈ રહ્યા છે. અને ચાલો આપણે પણ થોડો લાભ લઈએ, જોડાયેલા રહેજો. ફટાફટ તમને આખી પરિક્રમા છે ને, તમે આવ્યા નથી તો વાંધો નહીં, ઘેર બેઠા બતાવવાનો ટ્રાય કરું. તો મિત્રો, ગિરનાર પરિક્રમા માત્ર ગુજરાતીઓ જ નથી કરતા, પણ મહારાષ્ટ્રથી અને ભારતના બીજા અનેક રાજ્યથી પરિક્રમાની અંદર આવે છે. તો એવું જ કેટલુંક ગ્રુપ છે, કેટલાક મિત્રો છે જોડાઈ ચૂક્યા છે. જય ગિરનારી. તો જય ગિરનારી, ના રહે કોઈ દુઃખ, ના લગે કોઈ બીમારી. અદ્ભુત યાત્રાની શરૂઆત થઈ રહી છે. પણ આપ સબ હિન્દી બોલતે હો, પુના સે આએ હો, तो थोड़ा हिंदी में समझा देता है। हमारी हिंदी थोड़ी उबड़ खाबड़ है, लेकिन गुजराती लोग समझ जाते हैं। आप हर साल आते हो या पहली बार है?
हाँ, तीन साल हो गए।
हर साल आते हो?
हाँ, हर साल। हम छह साल हो गए।
क्या बात है, बहुत ये सुन के अच्छा लगा कि पूरे भारत से लोग आ रहे हैं। तो ये गिरनारी की जो कृपा है, जो ये यात्रा का आनंद है, उसके बारे में बताइए, पहले क्या अनुभव हुआ था?
इधर आने के बाद जो परमानंद आनंद मिलता है हमारे को इधर।
अच्छा,
आनंद मिलता है।
બહુત બઢિયા. તો જો અલગ જ એક ડ્રેસ કોડ છે, બધાએ મરાઠી માળું છે અને મસ્ત ટોપી લગાવી છે. તો આપ સબકી યાત્રા મંગલમય રહે એસી હમ શુભકામના કરતે हैं. જય ગિરનારી. તો જમાવટ છે મિત્રો, જય ગિરનારીના નાદ સાથે યાત્રાઓ આગળ વધી રહી છે અને જય લે મોજે મોજ છે હો. પણ કાકાને મોજે જ આવી ગયો, હલવા નામ નથી લેતા. હાલો કાકા આગળ વધો, બાકી હવાર મોડી થાય આમાં હોજા સડી જાય, ઉપર આવીએ ચઢાણ. હા, જય ગિરનારી. તો આવી મોજ છે ભાઈ. તો એ છે ભાઈ પરિક્રમાનો રૂટ. ધીરે ધીરે આગળ વધતો જાવ અને તમને પરિક્રમાની માહિતી આપતો જાઉં છું. જો કેવી ભીડ હોય. આપણે વચ્ચે ભવનાથમાં આટો મારી અને ત્યારબાદ આ યાત્રા થોડે સુધી આગળ વધારી છે. મજા આવે ત્યાં સુધી જોડાયેલા રહેજો ભાઈ. ધીમે ધીમે આ પરિક્રમાનો આજે પહેલો દિવસ અને ભીડ જોઉં તમે પહેલા. તો ભમ ભમાટ હાલે ભાઈ પરિક્રમા. અને આ શરૂઆત છે એટલે અહીંથી માણસોનો જે પેલું કહેવાય ને કે જે ઉત્સાહ હોય છે જબરજસ્ત હોય. પણ શક્ય હશે તો તમને જ્યાં પરિક્રમા પૂરી થાય ત્યાંના પણ થોડા લોકોને મળીને અનુભવ પૂછશું, ત્યાં પણ એ ઉત્સાહ અલગ હોય, કારણ કે પરિક્રમા પૂરા કર્યા બાદ થોડો થાક અનુભવાતો હોય. જો બાપુ કી સિટી ડિલક્સ ચલ પડી છે અને ધીમે ધીમે રૂપાયતન ગેટ આવશે પેલા. મારો તો ભરોસો. તો ભજન વાળા મળે ને તો ભજન સાંભળીએ હો ભાઈ. જો પરિક્રમા શરૂ થતા પહેલા લોકોની શ્રદ્ધા હોય છે એક ગિરનારી પ્રત્યે. આપ જોઈ શકો છો કે બધા જ લોકો પરિક્રમા શરૂ કરતા પહેલા આવી રીતના દીપ પ્રાગટ્ય કરે છે અથવા પૂજન કરે છે, એવું કંઈ પણ તમે કહી શકો. તો અદ્ભુત શરૂઆત છે આ પરિક્રમાની. પરિક્રમા માત્ર આનંદ માણવાની વસ્તુ નથી, આની સાથે લોકોની શ્રદ્ધા પણ જોડાયેલી હોય છે. તો પરિક્રમા શરૂ કરતા પહેલા આવી હોય છે કંઈક હાલત. હા, તમારા લઈ લઈ છે ને. હાલો ને વાતો કરો ને. ક્યાંથી આવો તમે? ક્યાંથી આવો તમે કાકા?
મોરબી થી.
ઓહો, મોરબી થી. આમ તો આખું ગુજરાત આવે પરિક્રમામાં તો.
હા, ગુજરાત આખું આવે પરિક્રમામાં. મોરબી જાવ તો જૂતો
આખું ગુજરાત આવે.
ઝૂલતો પુલ તૂટ્યો.
શું તો એ મોર
તમે મોરબીની ઓળખ પણ બહુ ડેન્જર રીતે આપી હો. મોરબી આમ તો શું કહેવાય કે દુર્ઘટનાઓનું ઘર છે.
હા, દુર્ઘટનાનું ઘર છે, હોનારત આવ્યું હતું, વાવાઝોડું આવ્યું હતું, ટાઇલ્સ બને છે.
મોટી મોટી દુર્ઘટનાઓ મોરબીમાં જ થાય. તો ભાઈ અહીંયા હે ને આખું ગુજરાત
અને શટર રિપેર કરવા હોય તો મને બોલાવજો.
હે.
આ શટર રિપેર કરવા હોય તો મને બોલાવજો.
હા ભાઈ, જો શું નામ તમારું?
મનુભાઈ.
મનુભાઈએ પોતાના ધંધાની જાહેરાત પણ કરી લીધી છે અને આપણે તમને ખ્યાલ છે કે ધંધાની જાહેરાત મફતમાં જ કરીએ, તો મનુભાઈ પાસે જો તમારે શટર રિપેર કરાવવા હોય તો મોરબી વાળા તો ખાસ જાજો, બરાબર?
સ્પેશિયલી.
તો જો ભાઈ આવી રીતના તમને છે ને પરિક્રમાની અંદર આખું ગુજરાત અહીંયા ભેગું થાય, દરેક ગામના લોકો, દરેક જિલ્લાના મહાત્માઓનું તો ઘર છે અહીંયા. હા, તો આવી અદ્ભુત હોય છે પરિક્રમાની યાત્રા. શરૂઆતમાં તમને ફ્રૂટ્સ મળશે આવી રીતના, સિંગદાણા, ઘણી બધી વસ્તુઓ મળે છે. પણ પરિક્રમામાં આવો તો ખાસ યાદ રાખવું, રોકડા રૂપિયા સાથે લઈને આવવા, કારણ કે અહીં યુપીઆઈ ચાલતું નથી. થોડા આગળ જશો એટલે નેટ હશે નહીં. અને હું પણ તમને થોડીક જ યાત્રા અત્યારે બતાવીશ, પછી આગળના તો શું છે કે થાક લાગે, વિડીયો ઉતારવામાં જ રહીએ ને તો પછી પરિક્રમાની મોજ ના આવે. એટલે ટ્રાય કરો થોડી ઘણી યાત્રાની શરૂઆત બતાવી, પછી તમને ખાલી આગળ માહિતી આપીને થોડા દ્રશ્યો બતાવી દઈશ. પણ આખી પરિક્રમા તો જોઈએ કેવું રહીએ, કેટલે સુધી પહોંચીએ.
આપો મારા બાપા, આપો, બહેનો આપો, ભાઈઓ આપો, વડીલો આપો, મારા મિત્રો આપો, ગૌદાન આપો ભાઈ.
ચાલો સૌથી પહેલા આપણે
ગૌદાન મહાદાન દાન સો સદાનું ગૌદાન.
જો પરિક્રમામાં વચ્ચે વચ્ચે અદ્ભુત સેવા કેમ્પો હોય, ગૌ માતા માટે ફાળો એકત્ર કરતા હોય અને સેવાકીય પ્રવૃત્તિ હોય. જો એક બાપાને સંભળાવું તમને, એની ઉર્જા અને બાપાની મોજ છે એ જો સાંભળો હવે. દાદા કંઈક સંભળાવો, અમે લઈ લે એકાદો લલકારો, મજા આવી.
અરે નાના હતા ને ભેળા રમતા યોધવા રે, ભેળા રમતા ભેળા રમતા, કે વાલા મારા મથુરામાં રહેતા. માયક વગર અવાજ નહીં આલે બેટા.
હા માઇક હાલે દાદા, આના આનાથી ઊંચું માઇક છે, બહુ મસ્ત અવાજ.
કે વાલા મારા મથુરામાં રહેતા, કે આવું મીનો તો જાણો વાલા મારા મથુરામાં રહેતા, મથુરામાં રહેતા, કે ગોપે ગોવાલણ રાસ રમવા રાસ રમવા જાતા.
આવાય મિનોતા જાયણા વાલા મારા મથુરામાં રહેતા, મથુરામાં રહેતા, આવાય મિનોતા જાયણા. વાહ ભગવાન વાહ.
તો દાદાની મોજ પણ કંઈક અલગ છે, પરંતુ જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા કે આ ઉંમરે પણ આપ જોઈ શકો છો દાદા અત્યારે શ્રી સોમનાથ ગૌ સેવા ટ્રસ્ટ મુ કોલીખડા. અરે કોલીખડા દાદા, તો તો આપણે પાડોશી, હું પોરબંદરથી આવું છું. વાહ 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 દાદા, એ ખરેખર ધન્યવાદ છે કે આ ઉંમરે પણ તમે ગૌ માતા માટે આવી સેવાભાવી પ્રવૃત્તિ ચલાવો. દાદા કેવી ચાલી રહી?
હનેડા ગાવા આવ્યા, આ રસ્તો એમને મફત જડી ગયો છે. આ કોઈ કલાકારને નથી જડતો, આ રસ્તો મફત જડ્યો બાપ.
વાહ દાદા, વાહ વાહ
પણ ભણવતા લોકો દ્વારકા જિલ્લો સોખાઈડા જેવા અમારા બેહડા, અને અમે આયરના દીકરા જ માગવા આવ્યા ગાયું હાટો.
વાહ દાદા વાહ
અમારા બેહડા સોખાઈડા જેવા ગામડા આયર છે ભાઈ અમે.
વાહ વાહ
અને ગૌસળો પોરબંદર વાળાનો છે, એમને તેડવા આવે છે કે બાપા તમે હનેડા ગાવા આવજો તો ગાયુંના દાન દેવાય છે.
વાહ દાદા વાહ.
ચાર ચાર દિવસ ત્યાં ગાવો.
ખરેખર દાદાએ મોજ કરી. ચાર દિવસથી આ દાદા ગાય છે, ચાર દિવસથી આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છે. અને શું નામ દાદા તમારું?
દેવસીભાઈ દેવસી મુરુ ભોજિયા પરિવાર.
દેવસીભાઈ મુરુભાઈ ગોજિયા. અને આહિર એટલે દેવાયત બોદર, એના એના તમારા જે કાર્યો હતા એને જ આગળ વધારી રહ્યા છો અને ખરેખર ધન્યવાદ છે.
આહિર આહિર હોટલ.
તો મિત્રો આવી છે પરિક્રમાની મોજ. ચાલો આગળ વધીએ અને કેટલીક આવી સેવા પ્રવૃત્તિ આગળ લઈ જઈએ અને આપણે પરિક્રમાનો આનંદ માણીએ. જો ગૌ માતા માટે પણ આ
ગૌ સેવા કરતા જાઓ. રૂડી લગડી બીમાર ગાયો માટે, ગૌ ગાયો માટે લીલા ભાગના આધાર બનતા જાઓ, નિર્ધનોના આધાર બનતા જાઓ.
એક કેમ્પ છે, શ્રી પીરભાઈ ગૌશાળા ટ્રસ્ટ. તો વચ્ચે વચ્ચે આવા કેમ્પો આવશે. ચલો ગાડી ઓર ચલ પડી હે આગે પરિક્રમા કે રાસ્તે પે. તમે પરિક્રમા કરી કે નહીં કોમેન્ટ કરજો મિત્રો. જે લોકો અનુભવ છે એને ખબર જ હશે કે કેટલી મજા આવે. આ આવી ગયું છે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ. ઓહ જબરજસ્ત આવે છે હો. ભારતી બાપુ આશ્રમ છે. અને ત્યાંથી આગળ આપણે જેવા શરૂઆત કરશું એવો એક આવે છે નિઃશુલ્ક ગરમા ગરમ બુંદી ગાંઠિયા ચા નાસ્તો. જય ગિરનારી. તો જય ગિરનારી નાદ સાથે જો અહીંયા ચા નાસ્તો માટે ખાસ જેમ મહેમાનોને આમંત્રણ આપીને બોલાવવામાં આવે છે એવી જ રીતના બધા. કયું અન્નક્ષેત્ર હે ભાઈ?
કેશવ હરી સેવા આશ્રમ.
સેવાશ્રમ. તો અદ્ભુત છે. ચાલો બતાવી જ દઉં પેલા કે કેટલા માણસો જમે છે અને કેવા અદ્ભુત કાર્યો આ ગિરનારની ભૂમિમાં થાય છે. કેશવ હરિ સેવા ટ્રસ્ટ, ઉજંબા સેવા ટ્રસ્ટ, મો મોરૈયા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. તો ભાઈ સૌરાષ્ટ્રની આ ભૂમિમાં ગુજરાતભરમાંથી લોકો સેવા કરવા માટે આવે છે. અમદાવાદનો સેવા કેમ્પ છે. બતાવી દઉં કે જમવા માટે શું શું વ્યવસ્થા છે. ગરમા ગરમ ગાંઠિયા, મરચા અને બુંદી. તો અદ્ભુત આ સેવા કેમ્પો ચાલી રહ્યા છે. સાથે ચા માટે પધારોના કાઉન્ટર પણ છે. તો અદ્ભુત પરિક્રમાનો માહોલ છે મિત્રો. મજામાં? હું પરિક્રમા શરૂ કરી. ક્યાંથી આવો?
કડી.
કડી, કડી કલોલ મહેસાણા. એમ સરસ. જો આખું ગુજરાત આવ્યું છે અને આ ભાઈ આપણે ખીજાય છે કે આગા જાવ એટલે આપણે ફટાફટ નીકળી જાય છે. બરાબર. જો બધા જ મિત્રો અત્યારે નાસ્તો કરી રહ્યા છે. બોટાદ નહીં, આખું ગુજરાત ભેગું થયું અહીં તો. અચ્છા, તો ઘણા બધા યાત્રિકો અત્યારે અહીં ભોજન લઈ રહ્યા છે. અન્નક્ષેત્ર બહુ મોટું છે, પણ થોડા તમને ટૂંકા વિડીયોમાં થોડું બતાવી દઉં તો તમને ખ્યાલ આવે. આવા તો મિત્રો અઢળક અન્નક્ષેત્રો છે અહીંયા ગિરનારની ભૂમિમાં, અને પરિક્રમા દરમિયાન એટલા બધા લાખો લોકો આનો લાભ લેતા હોય છે. જય ગિરનારી બોલતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, બગાડ કરવો નહીં. અને એટલા જ સ્વયંસેવકો પણ જોડાય છે આમાં. આવું છે ભાઈ પરિક્રમા છે ને, ગિરનારના ડુંગરામાંથી જે નીકળવાની મજા આવે ને અદ્ભુત હોય છે. મેં તો ઘણી કરી પરિક્રમા. છત્રીસ કિલોમીટરનો રૂટ છે આનો, અને પેલા બાર કિલોમીટર અને છેલ્લા બાર કિલોમીટર રસ્તો સારો હોય છે, મતલબ એટલું ચઢાણ નથી. શરૂઆતમાં ઈટવા ઘોડી હોય છે, પણ રસ્તો ત્યાં પણ સ્ટ્રેટ છે. પણ જેવા તમે આગળ જશો, જેવા જેવા તમે બાર કિલોમીટરથી શરૂઆતમાં આગળ જશો એટલે આવશે માળવેલાની ઘોડી, ત્યારબાદ નરપાણી ઘોડી, જે ખૂબ કઠિન હોય છે. થોડો સાંજનો સમય થયો પણ ઉત્સાહ અઢળક છે ભાઈ. જો મિત્રો જાય છે ભમ ભમાટ ગાડી નીકળ પડી છે પરિક્રમા કી ઓર. જય ગિરનારી, ના રહે દુઃખ ના લાગે બીમારી. યસ, યુટ્યુબમાં આવે, ફેસબુકમાં આવે, ઇન્સ્ટાગ્રામમાં આવે, ખેતરમાં આવે, ગામડે આવે, વાડીએ આવે. ચેનલ છે moje Gujarat. મોજે મોજે મોજ રોજે રોજ હવાર સાંજ ઉઠીને નીકળી જવાનું. જય ગિરનારી. તો મજાક કરતા જાય મિત્રો. અને મોજે દરિયા મજા કરતા જઈએ. તો શું છે કે પરિક્રમા, હે યસ યસ, ચાલો બત્તી એક લઈ લેવી ખાસ. અહીંયા બત્તીઓ વેચાતી હોય, સાથે રાખવી, રાત્રિના સમયમાં કામ આવે તમને. અને જે અન્ન ક્ષેત્રમાં ગયા હતા ત્યાંથી આ ભક્તજનો નીકળી અને આગળ વધી રહ્યા છે. એક ગ્રુપ જાય છે, ફટાફટ પેલા એને મળીએ. બધા એક જ ટી શર્ટમાં છે. તો ગ્રુપમાં આવો ને તો કોઈ તમારો ડ્રેસ કોડ હોય ને તોય તમને ફાયદો થાય કે વચ્ચે ભૂલા પડી જાય ને તો દૂરથી ખ્યાલ આવી જાય કે ભાઈ આપણો જ માણસ છે, બરાબર. જો જેબી વાળાનું કામ પણ સરસ છે મિત્રો, ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને લાઇટિંગની વ્યવસ્થા કરે છે. તો જો એક કોઈ ક્રિકેટની ટીમ હોય એવો સરસ મજાનો બધા એક જ ડ્રેસ કોડમાં મિત્રો જઈ રહ્યા છે. નિક્સભાઈ, રાહુલભાઈ ને વી ડબલ્યુ અક્ષયભાઈ, જો બધાના એક સરખા ડ્રેસ કોડ છે. આ એક ગ્રુપ જઈને લેજો. બત્તી બત્તી આવી ગઈ છે. તો જે આ નાના નાના ધંધાર્થ મિત્રો છે એની પાસેથી ખાસ ખરીદી કરવી. ફૂલબત્તીના અંજવારા.
હલો બત્તીના ફૂલ દ્વારા.
આ કયું ગ્રુપ છે મિત્રો? पूना से आ रहे हो? क्या बात है। अभी हिंदी में बोलना पड़ेगा, हमारी हिंदी थोड़ी उबड़ खाबड़ है लेकिन आपको समझने में इतनी दिक्कत नहीं आएगी। तो हमारे साथ है पूना से आए हुए कुछ दोस्त जो सब एक ही ड्रेस कोड में आप देख रहे हो। तो सर आप पूना से आ रहे हो, हर साल आते हो या पहली बार है?
हर साल, हर साल, हर साल।
हर साल। कितना मजा आता है इधर?
हाँ, मजा क्या आएगा दर्शन के लिए भगवान के।
अच्छा, हाँ वो दर्शन में भी मजा ही है ना सर। भक्ति क्यों करते हैं कि अंदर मजा मिलता है आत्मा को, तो वो मजा भी अलग है। તો જો ભાઈ, આ આપણે એવું હોય કે માત્ર સૌરાષ્ટ્ર પૂરતું નથી કે ગુજરાત પૂરતું નથી, અહીંયા ભારતભરમાંથી લોકો આવે છે ગિરનારી પ્રત્યે એવી આસ્થા હોય. જય જય ભારત, જય મહારાષ્ટ્ર, જય ગિરનારી, જય મહારાષ્ટ્ર અને જય ભારત. તો મિત્રો આખું ભારત અહીંયા ભેગું થાય ને એવો કંઈક માહોલ છે અત્યારે. તો ધન્યવાદ શેઠ, આપ સબકી યાત્રા શુભમય રહે. જય ગિરનારી, ના રહે કોઈ દુઃખ, જય ગિરનારી, ના રહે દુઃખ, ના લગે કોઈ બીમારી. તો અદ્ભુત યાત્રા છે ભાઈ, છેક પૂનાથી આખું ગ્રુપ. Moje Gujarat में આએગા સર, moje Gujarat, મોજે મોજ રોજે રોજ. ચેનલનું નામ મિત્રો પૂછતા હોય છે ઘણી વખત, એટલે આપણે બતાવી દઈએ. એક જ ડ્રેસ કોડની અંદર અદ્ભુત પરિક્રમા આગળ વધી રહી છે મિત્રો.
તો છેલ્લી અગિયાર મિનિટ ને ત્રેપન સેકન્ડથી સતત હું બોલ બોલ કરું છું અને તમે મને સાંભળો છો, એ તમારો ખરેખર આભાર માનવો જોઈએ. બાકી મારું છે ને મારા ઘરના સાંભળતા નથી. તો થોડો રેસ્ટ લઈ લઈએ, પછી આગળની જાત્રા બતાવું. મજા આવી હોય તો મોજે ગુજરાતની સાથે જોડાયેલા રહે.